પોપટભાઈ, આ તો મજા આવી હો વડનગર.
મજા જ નહીં.
હા હા,
હું અંગાતે તો મજા આવી ને.
તમે તો શાક પૈસા ઉભરી ગયા મારા.
એ તો ઉહારવા તો અંગાતે આવ્યા હતા ને. તાર રમતુભાઈ કાલે ખબર છે ને, રમતુભાઈ પલાળવાના છે.
ઊંઘી રહ્યા છે, પૈસા ઊંઘી રહ્યા છે.
શાંતિ તું ગયા છે.
ને હેડો ને હેડો
તમે ઓમ થઈ ઓમજી હેલો ઓમ આવો. સોનો મોનો જ આપો છો.
મારા મારા આ તો તો
સોનો મોનો સોનો મોનો લેવો હેલો.
ને હેડો, ઊંઘી રહ્યા છે આજ તો.
એ શાંતિ તું ઊંઘી રહ્યા છે ને, ઊંઘી જ રહેવા જાઓ તમે.
કાલ તો છેતરી ગયા હતા, આ તો જશે.
છેતરી ગયા પણ આજે આજે શોય નહીં જવાના, ઊંઘી જ રહેવા જવાની એમને.
આ તો ઊંઘી રહ્યા છે. હેડો હેડો હેડો, આ તો ઊંઘી રહ્યા છે ને મારા જોજો મારા.
બોલ બોલશો ને બોલશો અવાજ નહીં.
અરે હા, અરે ગુલાબભાઈ,
રામતો રામતો
આ હું કરી યાર?
ધુળેટી
અરે હું
ધુળેટી
હેપી હોળી.
ધુળેટી યાર, હેપી હોળી, હેપી હોળી.
પ્યોરી
બરાબર, મને જગાડવો તો હતો.
હું કરે કાલ તારે દોઈ જતા રહ્યા હતા.
ચાલે
લાવો થોડો મને તો કલર આલો.
લ્યો લ્યો
હાલો હાલો.
એ હું એ હેપી હોળી કરું, હેપી હોળી.
કરો કરો લ્યો કરો કરો લ્યો કરો.
હા,
કાલે છેતરી જતો ને આજે છે આયા મેળમાં.
આઈ ગયો.
કાલે યાર મારા ગીધામાં ફોન નું પાકીટ બધું હતું એટલે પછી
એ તો મેકી ગયા ઉપર એક કોરી.
ચાલો
એમ નહીં. આપ તમે તો મને પલાળે, પણ બીજો નહીં પલાળવા
બધા પલાળવાના છે અમે.
બધા
લેડો તાને.
લેડો
શાંભુભાઈ ને અને નટુભાઈ ને પેલા હું નામ નખોભાઈ નો છોકરો ના
હમ લખો બા, બધા પલાળવા છે.
લેડો લેડો ડોલ પર લ્યો.
લેડો, ડોલ પર લ્યો, હું ડોલ.
પહેલા તો બહુ આવ્યો છું.
હા ડોલ પર લ્યો ડોલ લેડો.
હા
રમતો ભાઈ બતાડો,
હા હા હા, હેડો હેડો.
અમે કોને પકડશું?
અમે લખાભાઈ હોય ને પેલા લખાભાઈ જ લઈ લઈએ.
હા
લેડો
તમે પલળો પેલા પોપટલાલ, પલાળું જ પડે કે યાર, મને પલાળે તમે.
ભલે અરે પલરેલા તો હતા જ અમે હું કા પલાળ્યા? અમે તો પલરેલા જ હતા.
જો પલળે કોરા કામ ફરતા હતા ને
તાન કોરા કાપ નતો
રામતો ભાઈ હાડો.
તાણે એ ગલાલ ને પલાળું તો પડે કે.
ગલાલ કરેલો. તાન તમે તો પલરી લેવું
અરે ઉભા લખોબા હોઈ ગયા હોય તો
ઉઠાડવા
લખોબા હોઈ ગયા, ખાટલામાં નાખીને કાજેમાં નાખવાના સીવન.
ઓવર
એવું.
શું કીધું? હવે
હા,
તાન હો પર બાજુ બોલતા નહીં.
મેઘલો સોણ પડે છે.
બોલવા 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 નહીં.
જુઓ પૂરતો મહેમાન ના હોય.
ઉપરા જોઈ લે.
ઓહો લખાબા, મેરા આવ્યો છે તમારો.
એ એ એ એ ગુલાબભાઈ માતાજી તો યાર.
એના માતાજી છે તમાર.
અલ્યા ઓ તારી છેતરી જ્યાં રમતું આઈ જો આમાં.
લ્યો લ્યો લખાબા, કલર હેપી હોલી.
લે આ લગાવો.
પેલા હું હાથ ધોઈ નાખું.
હા લે હાલો, અમે અમે
લે હાલો
જો બધાને પલાળવાના છે આપડે.
લેડો ડોલ પર લ્યો, ઈમારી ડોલ પર લ્યો,
તું તો લે
હો
ડોલ પર લ્યો, ડોલ પર લ્યો.
પેલું ઓઇલ કાલ લાવે છે ને આપણે એ રહ્યું લઈ લે હેડ.
અરે હવે તો નાગા હા તું એ નથા બા.
જો ને કાકા, લઈ લો સાથે એમ નહીં ધોવું નહીં.
લેડો
આમ પેલું ખોટી ગમે દે.
લેડો એ એ મેં હે ને.
ઉભો રહો.
એ લખાભાઈ નાવા નહીં.
અલે યાર ચાલ
અરે હેડ કે ભાઈ હવે નહીં બગાડવાનું તો હેડ
તારે બા નાલા ના નાલા પાછા બગલે થઈ જો છો.
તાણ પપ્પા.
મારા હાવની આ એક મન કંકુ નથી ગઈ.
બસ તમે હેડો, અમે પેલા એવા મેઘાભાઈ વાળી જવાનું છે.
લાવ કલર લાવ્યા દળો.
અલે મેઘાભાઈ એ નહીં, પેલા શંભુભાઈ ને નટુભાઈ બે બાકી છે.
જો તાને સેવાની ઘેર જવાનું છે તો આ તો પોટલી મારી છે, ભૂલી જવાય તાને.
હેડો. હા,
હા
ભાઈ નહીં, બધા પૈસા લઈને કોઈ લેતા ના.
ગુલાબભાઈ કલર કોણ લાવી તું?
પૈસા શું કે પૈસા કોઈ પેલું કરે.
એ તો ખજૂર તો આપણા પૈસે જ લાવી દેવું.
હો
એવું છે.
ઓવ
કલર કોણ લાવી તું?
બોલાય તો ને
એટલે
એટલે તમને ખબર નહીં પડતી તમારે અત્યારે એ તું રેટી આવી જાય છે.
ચાલુ છે.
તમારે પેલો ટેણીયો શું ગયો?
ટીકાવાળી શું જતો રહ્યો ટેણીયો
એને બોલાવો કે એને બોલાવો હેડો,
લાવો હેડો કલર લાવો.
બોલાવે હેડો.
એને બોલાવો.
લો કલર લાવો, થોડો કલર લાવો.
ગુલાબભાઈ
ગુલાબભાઈ લે હેડો કે યાર.
હા
કલર આલો થોડો.
ગુલાબભાઈ યાર તમે આખો લુખવારી કરો છો યાર.
અરે ભાઈ આપીએ છે હેડો ને તમે.
પણ તમારા પેલા ટેણીયા શું છે બે
માર તો જો આરામ જો છે
બોલાવો પર એવું ચાલતું હો.
એટલે એવું
ભાઈ, ને શું ખબર છે કે આ ધૂળેટી આજે છે?
તારે ધૂળેટી જ શકતા ને.
ચલો
લેડો ડાયરેક્ટ
વાત કહું અમાર આપણે કોઈ પૈસા લાવે તો સોના મોના લઈ લેવાના પેલા,
પૈસા તો પહેલા જ લેવાના જ તાણે, ખજૂરને લઈ લેવાના.
કોઈ ખબર ના પડી જો.
પૈસા લેવાના નહીં પાછા હો. નકર લખ હા લખાબાન વિશ્વાસ નહીં મને.
આપણે તો નાઈ દેવાનું જાતે ખજૂર. હા હા
તમે બે વાતો કરે કે હેડો કે યાર, તને ખબર નહીં પડતી આમ હેડો.
ચાલ
હેડો
મને છે ને રમતું પર વિશ્વાસ નહીં આવતા, આપણો ભાગ નહીં આલે.
હા, રોક ને આવતા તે આપણે તો ખજૂર એકલી જ લઈ લે.
હેડો.
અમુ અથાઈ જવા છે.
એ એ નટુભાઈ છે, નટુભાઈ નટુભાઈ તો શંભુભાઈ છે, શંભુભાઈ
રમતુભાઈ
વાંચો નટુભાઈ કે આવે, નટુભાઈ તો પેલબા જ રહ્યા.
પણ શંભુલાલ છે,
એવું છે
આ તો શંભુલાલ નું ઘર આવ્યું.
શંભુલાલ.
ચોક્કસ છે ત્યાં જોતા હો ઘરમાં.
એ તમે ઘરમાં જોતા આવજો ફટાફટ જો.
હું ઘરમાં જોતા ઉભા રહો, ઘરમાં જોતા આવજો કઈ જ્યાં યાર.
હું ધાબા જોતા આવું.
આપણે બે જાફા.
કેમ ભૂભાઈ આ તમારા પેલી ખજૂરાઈ છે લઈ જાઓ.
ઓહો શંભુલાલ તો ધાબા પર છે.
હા રમતુભાઈ પેલા જોય જલ્દી
શંભુલાલ હું આવો.
આવો આવો આવો.
જલ્દી જલ્દી.
એ પોપટલાલ લાગે રાખજો.
એ આયો
હેપી હોલી, હેપી હોલી.
ઓ છેતરી ના આવ્યો હો પોપટલાલ તે
ખેતર તો પર કે ખેતી ધંધો થાય છે.
ચાલ
તો મોઢામાં કહી દીધું પોપટલાલને તો.
આ તો તાને હોળી છે ને કહેવાય.
ખાવો પર હતા ના
હા
આ ઈંડા જ્યાં કોઈ ના ડુએટી ડુએટી કરી ઓના.
એ ઓય ઈંડા પલળશે, ઈંડા હેડો.
પેલા છે શેતા બહાર કાઢો, શેતા બહાર કાઢો.
ઓય બાર આવો બાર.
અમે હેલો.
ઓરી એને કહેવાય તાણે. સોટો સોટો
તાન હું આવું ને આખું જતા આવું.
એ
હા,
ઠંડુ છે.
એ
લેડો.
તમારા પાસે છે.
ગુલાબભાઈ, તમે
આમાં આમાં છે ને ત્યાં ગુલાલ ને.
તમે મને છેતરી ગયા હો. તમે થોડું હાલો ને.
અમે નટુભાઈ નટુભાઈ
અને તો પેલા લાયા છો? એટલે લાયા છે, લ્યો લ્યો લ્યો.
હાલ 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 હાલ, બરોબર હે.
અમે હેલો એ ભાઈ હેલો.
રોટલી શા પડીને આવ્યો? એ હું આવું હેડો.
ગુલાબભાઈ, થોડો કલર આલો કે
હા હા.
હેડો હેડો હેડો. ના નટુલાલ ના ઈ
રામતુભાઈ ઉભા રહો.
ગુલાબભાઈ
શંભુભાઈ જો
પેલું જો, પેલું પેલું પેલું
થઈ નહીં મારા.
લાંબો કાઢે હેડો તમે અહીંયા કઈ કરવો પડે.
તમે
મજા આવી દાદા.
તાણે
તાને
રમતુભાઈ હાથો શાંતિ રાખો, તો જતા રહો તો.
ના તો ઊંઘેલા તો ખરા બપોરિયાનો ઊંઘવાનો ટાઈમ છે.
એવું છે
ઓહો તે હમણાં જ હું આવીને જોતો એનું પહાડ પછી ઘેર જઈને ઊંઘ્યો તો હું.
એવું છે. અરે લાખાબા જાફો કે તમે એ રમતુભાઈ જોતા આવજો, જોતા આવો જોતા
દેખાય તો શું આખો કે
એ કોક બોનું કાઢો કા લઈ જો કી.
આમ તો ભાઈ છે.
મોય જ છે, મોય જ.
ના ના, હું કહું કે આ પેલી ખજૂર લઈ જો કે
બહાર બોલાવો, બહાર
બા
બાર ખજૂર તમે
બોલાવો.
બોલો કે ખજૂર ને આયા છીએ.
ખજૂર વેચવા વાળા.
નટુભાઈ, એ નટુભાઈ, એ તિજોરીમાં શું કરો છો? નટુભાઈ, આ ખજૂર લઈ જાઓ કે?
જલ્દી બધ.
ઓહો, રાવણ જેવા થઈને આયા છો તો કે
એ આ લાવ્યો, લ્યો લે હાલજે એક પેકેટ,
અલે આ તો ગામમાં જો છોકરા પર લાવ્યો તો.
એક પેકેટ આવે
હું ગમો લઈને આયા છો તાને?
જાણે આવો આવો બહાર આવો.
લે, એક
ના બાની આબુ
જાણે
એક પેકેટ લઈ દો, લ્યો લે એક પેકેટ તમારું છે.
તાન તમે યાર જો હતા ને હો કે તાને
હા હા, પણ ખજૂર તો લઈ જાઓ હેડો.
લે એક પેકેટ લ્યો.
અલી આ
લે આ નાખા વાળ કાજેમાં નાખવાના છે. દોડો દોડો યાર, તમે પકડતા નહીં ને.
પકડો પકડો
પકડો યાર તમે યાર પકડતા નહીં યાર.
યા યાર,
પકડો છે.
પકડો કે રમતુભાઈ.
અરે યાર.
પકડ રમતુભાઈ.
કેનાલમાં નાખો, કેનાલમાં.
રમતુભાઈ પકડો જલ્દી.
જતા રે, જતા રે, પેલા કેના.
અરે
યા નટુભાઈ પડ્યા.
હા, મજા આવી, મજા આવી, મજા આવી,
રમતુભાઈ મજા આવે ના?
મજા મજા.
રમતુભાઈ ના પડે ને એને કેલામાં નાખજો.
મજા આવે તો હું
ચાલ આય પકડ. રમતુભાઈ લઈ નાખો.
બરોબર.
ચાલ લે, તારા કાકાને જવા દે કે તારા કાકાને જવા દે.
હેપી હોલી.
તો લખાબા ટપકી યાર.
જય માતાજી મિત્રો, બિગ બ્રધર તરફથી બધાને હેપી હોળી, હેપી ધૂળેટી. રમતુ કાકા કોક કહી દે હતા ના.
હા, અમાર ચેનલ ને, બિગ બ્રધર ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
રમતું કોઈ કહી દો.
ગોવિંદ કાકા, પેલું કેમિકલ વાળા કલર નું ઓઇલ નું માટી ને એવું બધું કે
હા
એ
ના વાપરતા.
હા, કલર થી રમજો ધૂળેટી.
વાપરતા નહીં.
કાકા, પેલું કહી દો કે પેલું પેલું ગમે તો શેર કરો, ના ગમે તો લાઈક કરો.
હું હું પેલું.